એ ખંડન કરવા જઈ રહ્યા છે પણ ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચાઓ હતી કે આમ આદમી પાર્ટીના કાલે જે એક ધારાસભ્ય છે તેમનું રાજીનામું પડ્યું ને એવી બી ચર્ચા આવી કે બીજા બે પણ પડવાના છે તો શું આ એની ભાગરૂપે તૈયારી છે ખાસ કરીને જોવા જઈએ તો મે બાકીના જે ચાર આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એની સાથે ચર્ચા વિચારણા કરી છે એની સાથે આજે પણ ટેલિફોનિક ચર્ચા થઈ છે અને ગઈકાલે પણ ટેલિફોનિક ચર્ચા થઈ છે તે આમ આદમી પાર્ટી કે છોડવાના નથી એટલે આ જે યુમર કહી શકાય કે જે અફવાઓનો જે માહોલ ગરમ છે આમાં અમે સ્પષ્ટ કરીએ છીએ કે એમાં બાકીના જે ચાર ધારાસભ્યો છે એકબંધ છે અને કોઈ જ જગ્યાએ એ અત્યારે કહી શકાય કે પક્ષપલટો અથવા તો કહી શકાય કે આમ આદમી પાર્ટીએ છોડવાના નથી અમે ચારેય ધારાસભ્યો જોડે વાતચીત કરી છે બીજી વાત કે વાત રહી ચેતરભાઈ વસાવાની તો ચેતરભાઈ વસાવા ઉપર જે ત્યારે આક્ષેપોના આરોપો લાગ્યા ạ em ạ à, em à. અમારી પાસે એટલે કે લીગલ રેમેડીઝ જે હતી એનો અમે ઉપયોગ કરી રહ્યા હતા કાયદાકીય રીતે જોગવાઈ એમાં કહી શકાય આગોતરા જામીન જે જોગવાઈ હતી તેનો ઉપયોગ કરી અને અમે કહી શકાય કે સેશન્સ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય તેની સમક્ષ અમે આગોતરા જામીન માગ્યા હતા આગળના દિવસોમાં પણ અમે કોર્ટ હોય અથવા તો કહી શકાય કે ન્યાયતંત્રની સાથે પોલીસ તંત્ર છે તો પોલીસ તંત્રનો પણ સહયોગ કરીશું અને જે પણ અમારા દૂધનું દૂધ અને પાણીનું પાણી છે જે પણ સત્ય અને તથ્ય છે એ સામે લાવીશું પણ ચર્ચાઓ એવી હતી કે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં જામીન ના મંજૂર થયા ત્યારબાદ હવે ચૈતરભાઈ હાજર થાય છે કારણ કે જોવા જઈએ તો જે રીતે કાયદાની જોગવાઈ પ્રમાણે જે ઉપર એને કાયદો અત્યારે લગાડવામાં આવ્યો છે આર્મસેક્ટ અને બીજી અન્ય કલમો પણ લગાડવામાં છે જે ખૂબ ગંભીર છે સામાન્ય તહ જોવા જઈએ તો નીતલી કોર્ટ કે કહી શકાય કે કોર્ટ એને સીધી રીતે જામીન આપી નથી એટલે સુપ્રીમ કોર્ટ સુધી જવાની વાત એ અમારી લીગલ રેમિડીઝમાં હતી એટલે ન્યાયે અમારા જે કહી શકાય કે લીગલ એડવાઇઝર જે હતા એ એડવાઇઝરની માંગ પ્રમાણે અમે આગળ સુપ્રીમ કોર્ટમાં પણ જવાના હતા પરંતુ એની સાથે સાથે અમને એવું લાગ્યું કે ભાઈ જે રીતે ડીડીયાપાડાની જનતા છે એક જનપ્રતિનિધિ તરીકે એક ધારાસભ્ય તરીકે જનતા સમક્ષ સાવી અને પોલીસ તંત્ર સમક્ષ આવીને જે પણ એની ઉપર આક્ષેપો આરોપો થયા છે તેનું ખંડન એ ચેતરભાઈ વશાવત કરે એ વધારે યોગ્ય રહેશે અહીંયા આદિવાસી વિસ્તારના મહિલા નેતા પણ આવી ચૂક્યા છે રાધિકાબેન આજે તમને કઈ પ્રકારનો મેસેજ મળ્યો હતો કારણ કે ઘણા બધા નેતાઓ છે આમાંથી પાર્ટીનાથી તે ડીડિયાપરા આવ્યા છે બસ એ જ છે અમે કે ચેતરભાઈ અમારા અમને આજે આવવાના છે તો અમે અમારી જે લાગણી છે કે એમને જે ટેકો અમે આપવા માંગીએ છીએ અને જે સહાનુભૂતિ અને જે એમના ઉપર જો ખોટા આક્ષેપો થયા છે એટલે અમે એમને ટેકો આપવા અહીંયા જે ડેડા પાડા ભેગા થયા છે અને સમસ્ત આદિવાસી સમાજ એમના જોડે છે એમને પણ બર દુઃખ છે અને આનું પણ નિરાકરણ અમે ચોક્કસ લાવીશું આદિવાસી વિસ્તારની વાત કરવામાં આવે તો લોકચાહના પણ ચૈતરભાઈની છે ને અત્યારે જે પ્રકારનો માહોલ છે તમે પણ આદિવાસી વિસ્તારમાંથી આવો છો તો આજે ત્યાં કઈ પ્રકારનો માહોલ માહોલ ખૂબ ગંભીર છે લોકો દુખી છે બસ ચેતરભાઈ ને લોકો જોવા માંગે છે અને લીગલ ફાઈટ છે એ અમે બધા કરવા તૈયાર છે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ છે અને જો

આદિવાસી સમાજ ને ખબર છે એમને શું કરવાનું છે અને એ લોકો એ ચૈતરભાઈ માટે કામ કરશે મનસુખભાઈ જાહેર મંચ પરથી એવું કહી ચૂક્યા છે કે એમની સામે કોઈ પ્રબળ દાવેદાર હોય તો તે મુમતાજ પટેલ છે તો શું આદિવાસી વિસ્તારમાં ચૈતરભાઈ પ્રબળ દાવેદાર નથી ચૈતરભાઈ ચૈતરભાઈ ના વિરોધમાં જે મનસુખભાઈ બોલ્યા છે એમને એક વીક કેન્ડિડેટ જોઈએ છે એટલે એ જાહેરમાં એવું એવી વાતો કરે છે ચૈતરભાઈ પ્રબલ દાવેદાર છે એ એમને લડત આપશે સમસ્ત આદિવાસી સમાજ ચૈતરભાઈ જોડે છે એટલે મનસુખભાઈ ગભરાઈ ગયા છે એટલે એમને ખોટી ખાટા એક તો કેસમાં ફસાયું એમના ઘરથી જે બેન છે એમને આ ખોટા કેસમાં ફસાયું છે એટલે સમસ્ત આદિવાસી સમાજને ખબર છે શું થાય છે જા જનતા જાગૃત છે તો આગળ શું થવાનું છે મનસુખભાઈ ને ખબર છે એટલે ગભરાઈને ને આવું બધું સ્ટેટમેન્ટ આપે છે અને આવું બધી હરકતો કરે છે લોકસભાની ચૂંટણી પણ આગામી સમયમાં છે તોડજોડની નીતિ પણ શરૂ થઈ છે ચૈતરભાઈ પર કેસ છે શું સમાધાન શક્ય છે લીગલ બેટલ છે લીગલ ફાઇટ અમે કરીશું સમાધાનમાં અમને મને લાગતું નથી કેમ કે ચેતરભાઈ સાચા છે તો હવે આગળ જોઈશો મારી લીગલ ફાઇટ અને લીગલ બેટલમાં શું થાય પછી એની સાથે અમે એનું તો આ હતા મહિલા નેતા કે જેમનું કહેવું છે કે અત્યારે તેઓને મેસેજ મળ્યો હતો ને તેમણે અહીંયા આવી ચૂક્યા હતા પરંતુ અહીંયા હાલ જોઈ શકાય કે કેટલાક લોકો છે તે ચૈતર વસાવાના માસ સાથે પણ જોવા મળી રહ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ થઈ શકે કે ક્યારે ચૈતર વસાવા અહીંયા જે કાર્યક્રમ છે તેમાં જોડાઈ જાય અને પોલીસ કદાચ ગુમરાહ થઈ જાય કે ચૈતરભાઈ આવ્યા છે કે નથી આવ્યા તેને લઈને અસમંજસતા પણ સર્જાઈ શકે છે ડીડિયાપાડાની તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું ત્યાં સુધી તમે આ વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર